મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં હવે કાગડાની એન્ટ્રી થઈ છે. બહુચરાના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોર કે જેમણે સીજે ચાવડાને કાગડાની સાથે સરખાવ્યા છે. તો હવે રાજકારણમાં કાગડાની એન્ટ્રી થઈ, તેઓએ સીજે ચાવડાને ચતુરજીની સાથે સરખાવ્યા કે જે ચતુર કાગડો કે જે પાણી પીવા માટે કુંડા બદલાવે તેવું કહી અને વિવાદને તો હાલ તો લોકસભાની ચૂંટણીની તારીખને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સીજે ચાવડાને લઈ અને ભરતજી ઠાકોરે પ્રહાર કર્યા છે. વિજાપુરના ક્ષત્રિય સમાજના સંમેલનમાં ભરતજી ઠાકોરે ચાવડા ઉપર કર્યા પ્રહાર. સીજે ચાવડાનું આખું નામ ચતુરજી છે તેવું ભરતજીએ કહ્યું છે.
રાજપાની અંદર લડ્યા, કોંગ્રેસની અંદર લડ્યા, હવે પાછા ભાજપમાં જતા રહ્યા. હજુ ક્યાં જશે એની કોઈ ગેરંટી ખરી? તો આવા લોકો માટે આપણે નવરા નથી, આવા લોકો માટે નવરા નથી. એટલે તમે બધા જાગી જજો. એમનું નામ તમને કોઈને ખબર છે? આખું નામ સીજે ચાવડા તમે જેને કહો છો એમનું નામ ચતુરજી. આવા ચતુર કાગડાથી ચેતી જજો તમે બધા. દર વર્ષે પેલા કુંડામાં પાણી નાખી અને પાણી પી જાય છે આ લોકો. આ વખતે પાણી પીવા દેવાનું નથી.